નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરી તો જો તમને વારંવાર શરદી થાય છે તો સાવધાન થઈ જજું શિયાળા દરમિયાન શરદી અને સૌથી સામાન્ય સમસ્યાઓમાંથી એક માનવામાં આવે છે આ એક એવી ઋતુ છે જેમાં લોકો સરળતાથી ચેપની ઝપેટમાં આવી જાય છે પરંતુ જો તમને ફક્ત શિયાળા દરમિયાન જ નહીં પરંતુ અન્ય ઋતુમાં પણ તમને સતત શરદીનો અનુભવ થઈ રહ્યો હોય તો તમારે સાવચેત રહેવાની જરૂર છે કારણ કે તમારું શરીર વિટામિન મિનરલ્સથી ઉપણ ઉણપની ચેતવણી આપે છે અને અન્ય બીમારીઓની જેમ શરદી અને શરીર માટે એક ચેતવણી સંકેત છે તે ઉણપનો અનુભવ કરી રહ્યું છે જો તમે પણ આ સમસ્યાનો અનુભવ દરેક ઋતુમાં કરી રહ્યા છો તો પછી ભલે તે શિયાળો હોય કે ઉનાળો તો ચાલો જાણીએ આ સમસ્યાનું કારણ હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આપણે દરરોજ શરદી કેમ થાય છે આ ફક્ત હવામાનના કારણે નથી ઘણી વાર કારણ રોગ પ્રતિકારક શક્તિ માટે સેના તરીકે કામ કરતા આવશ્યકતા વિટામિન અને ખનીજોનો અભાવ હોય છે જ્યારે આ પોષક તત્વોને અભાવ હોય છે ત્યારે શરીર વાયરલ ચેપ ખાસ કરીને સામાન્ય શરદી જેવા વાયરસ સરળતાથી ઘર કરી જાય છે સામાન્ય પોષક આ સમસ્યાનું મૂળ છે જેમાં વિટામિન સી ટોચ પર છે વિટામિન સી તમારી રોગ પ્રતિકારક શક્તિ માટે એક ટેલર જેવું છે તે શરીરમાં શ્વેત રક્તકણોનું ઉત્પાદન વધારે છે જે ઇન્ફેક્શન લડવાનું પહેલી સંરક્ષણ પ્રણાલી છે જે એક એન્ટી પણ છે એટલે કે તે મુક્ત રિડિકલ સામે લડે છે સેલ્યુર સ્તરે શરીરને નુકસાન પહોંચાડે છે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં